હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. બાળકોના નાસ્તાના ડબ્બામાં મુકાય તેવી ઇન્સ્ટન્ટ દાબેલી બનાવશું. તો તેના માટે એક પેનમાં તેલ લઈએ, તેલ ગરમ થાય છે ત્યાં સુધીમાં આપણે બાફેલા બટેટાને એકદમ સરસ મેશ કરી લઈશું. તો આપણે બટેટા મેશ થઈ ગયા છે. હવે જે દાબેલીનો ડ્રાય મસાલો આવે છે છૂટો અને કોરો, એ મેં લીધો છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે આ મસાલો એડ કરશું. તો હાથેથી આ રીતે એકદમ છૂટો છૂટો કરીને એડ કરશું અને તેલ ગરમ થાય ત્યારે જ આ મસાલો એડ કરવાનો છે. તો તેલમાં એક મિનિટ જેવું થાય ત્યાં સુધી આ મસાલાને આપણે થવા દેશું. તો એક મિનિટ જેવું થઈ ગયું છે. બાફેલા બટેટા એડ કરશું અને બરાબર મિક્સ કરી લેશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને બે મિનિટ જેવું થાય ત્યાં સુધી આપણે બરાબર મિક્સ કરી અને થવા દેશું. હવે આમાં બાકીના કોઈ પણ મસાલા એડ કરવાની જરૂર નથી, કેમ કે આમાં બધા જ મસાલા એકદમ સરસ આવે છે અને મસાલો પણ એકદમ ટેસ્ટી બનશે. તો ઉપર લીંબુ નીચવશું અને એની ઉપર લીલા ધાણા એડ કરશું. તો સૂકા કાંદા લીધા છે, એને મેં ચોપ કરીને લીધા છે. તો આ રીતના ચોપ થઈ ગયા છે. હવે દાબેલીનું જે પાવ આવે છે એને આ રીતે છરીએથી કટ કરી અને પહેલાં આપણે આંબલીની ખાટી મીઠી ચટણી લગાડશું, એના ઉપર દાબેલીનો મસાલો, એના ઉપર જે મસાલા સિંગ આવે છે એડ કરશું, એના ઉપર કાંદા એડ કરી આ રીતે પેક કરી અને ફરતી સેવ લગાડશું. તો આ રીતના આપણે દાબેલી તૈયાર કરી પેનમાં તેલ લઈ અને બે મિનિટ જેવું થાય ત્યાં સુધી બંને સાઈડ આપણે આ રીતે શેકી લેશું. તો આપણી ટેસ્ટી દાબેલી બનીને તૈયાર છે. એન્જોય.